જન્માષ્ટમીના તહેવારને લઈને એસટી નિગમ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજકોટ ડેપોથી 50 જેટલી એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. રાજકોટ ખાતે સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો યોજાય છે, ત્યારે તહેવારોમાં મુસાફરોની ભીડને લઈ અને એસટી તંત્ર દ્વારા વધારાની બસો દોડાવવામાં આવશે. 50 જેટલી એક્સ્ટ્રા બસો રાજ્યના વિવિધ શહેરોમાં જશે. અહીં મહત્વનું છે કે રક્ષાબંધનના તહેવાર પર દોડાવેલ એક્સ્ટ્રા બસથી રાજકોટ તંત્રને મોટી આવક થવા પામી છે. રાજકોટના લોકમેળાને લઈ અને મોટા પ્રમાણમાં મુસાફરો આવે તેવી શક્યતા છે.
આગામી સાતમ આઠમના પર્વને ધ્યાને લઈ સૌરાષ્ટ્રના અલગ અલગ સ્થળોએ મુસાફરોને જવા માટે રાજકોટ વિભાગ દ્વારા પૂરતું આયોજન છે એ કરી દેવામાં આવેલું છે, જેમાં 50 જેટલી એક્સ્ટ્રા બસોનું અમે પ્લાનિંગ કરી દીધું છે અને તેનાથી પણ જો વધારે બસોની જરૂરિયાત જણાશે તો અમે જે રૂટ ઉપર વધારે પડતો ટ્રાફિક હશે ત્યાં અમે વધારે પણ બસો મૂકવા માટેનું આયોજન છે. સાથે સાથે એક સાથે 50 મુસાફરો કોઈ પણ જગ્યાએ જવા માગતા હશે તો અમે તેઓને અલગથી એક્સ્ટ્રા બસ છે એ પણ અમે ફાળવી દેવા માટેનું આયોજન કરી દીધું છે. ઓનલાઈન રિઝર્વેશનની અંદર પણ જે એક્સ્ટ્રા બસોનું સંચાલન થવાનું છે તેની ટ્રીપોનું પણ અમે ઓનલાઈનની અંદર મૂકી દેવામાં આવેલું છે, જેથી મુસાફરો છે એ મોબાઈલ બુકિંગથી અમારા કાઉન્ટર ઉપરથી ઓનલાઈન બુકિંગ છે પણ એ પણ કરાવી શકશે. અને અમે સાથે તમામ બસ સ્ટેશન ઉપર રોડ સેફ્ટીને ધ્યાને લઈ જે કેમ ઓછામાં ઓછા અકસ્માતો થવા પામે એમની પણ અમારા ડ્રાઈવર ભાઈઓને છે એની તાલીમ છે એ આપી દેવામાં આવેલી છે, જેથી સલામત સવારી નું સાર્થક ફળ મળે તે પ્રમાણેની તમામ આયોજન છે એ રાજકોટ એસટી વિભાગ દ્વારા કરી દેવામાં આવેલું. આપણે ખાસ કરીને રાજકોટથી અમદાવાદ તરફ છે, રાજકોટથી વિદ્યાનગર અમદાવાદ બરોડા તરફ છે, સુરત તરફ છે, જામનગર તરફ છે, મોરબી તરફ છે, જુનાગઢ તરફ છે. આમ સૌરાષ્ટ્રના જે જે મહત્ત્વના જિલ્લાઓ છે તે તમામ જગ્યાએ છે આપણે એસટી બસનું એક્સ્ટ્રાનું સંચાલન છે એ આયોજન કરી દેવામાં આવેલું. યાત્રિકોનો વધારે ઘસારો રહેશે તો એ જે જે સ્થળ માટે વધારે પડતી માનો કે મુસાફરોની સંખ્યા જણાશે તો ત્યાં અમે એના માટે વધારાની બસો પણ અમે એક્સ્ટ્રા છે એ મૂકી અને મુસાફરોને એક જગ્યાએથી બીજી જગ્યા માટે જવા માટેની પૂરતી સુવિધા છે એ ઉપલબ્ધ કરાવશું. કોઈ પણ મુસાફરોને કાંઈ પણ કોઈ પણ સ્થળે જવા માટે મુશ્કેલી નહીં અનુભવાય એ પ્રમાણેનું આયોજન છે એ કરી દેવામાં આવે. વધારે તો આપણે સૌરાષ્ટ્રની અંદર જોઈએ તો ખાસ કરી જામનગર તરફ છે, ભાવનગર તરફ છે, બોટાદ છે, મહુવા તરફ છે, અમદાવાદ તરફ છે અને વડોદરા તરફ છે એ વધારે પડતો છે એ ઘસારો આપણે જોવા મળતો હોય.
રક્ષાબંધન બાદ હવે જન્માષ્ટમીના તહેવારોને લઈ એસટી નિગમ દ્વારા વિશેષ વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. મહત્વનું છે કે જન્માષ્ટમી આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે રાજકોટ એસટી ડિવિઝન દ્વારા 50 જેટલી એક્સ્ટ્રા બસો દોડાવવાનો નિર્ણય છે તે કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે રાજકોટ ખાતે જન્માષ્ટમીને લઈ અને ખાસ વિશેષ સૌરાષ્ટ્રનો સૌથી મોટો મેળો રાજકોટમાં જ્યારે યોજાતો હોય છે ત્યારે સૌરાષ્ટ્રભરમાંથી યાત્રાળુઓ, મુસાફરો છે તે રાજકોટ ખાતે આવતા હોય છે, ત્યારે આ મુસાફરોને કોઈ અવદશા ના પડે, તેમને કોઈ અસુવિધા ના થાય તે માટે અને એસટીને વધુ આવક થાય તે હેતુથી રાજકોટ ડિવિઝન દ્વારા 50 એક્સ્ટ્રા બસો દોડાવવાનો નિર્ણય છે તે કરવામાં આવ્યો છે. રાજકોટથી સુરત, અમદાવાદ, વડોદરા, પોરબંદર, જામનગર, જુનાગઢ સહિતના સિટી કક્ષાના જે બસ સ્ટેશનો છે તે માટેની આ એક્સ્ટ્રા બસો છે તે દોડાવવામાં આવનાર છે. મહત્વનું છે કે 50 જેટલી બસો છે તે આગામી દિવસમાં શરૂ કરવામાં આવશે અને જન્માષ્ટમીના તહેવારો નિમિત્તે આ બસો છે તે સતત પોતાનો રૂટ છે તે ચલાવવામાં આવશે. ખાસ કરીને વાત કરવામાં આવે તો રક્ષાબંધનના તહેવારની જો વાત કરવામાં આવે તો રક્ષાબંધનના તહેવારો ઉપર પણ એસટી નિગમ દ્વારા એક્સ્ટ્રા બસો છે તે દોડાવવામાં આવી હતી, જેને કારણે રાજકોટ ડિવિઝનને 86 લાખ રૂપિયા જેટલીની વધારાની આવક છે તે થવા પામી હતી. મહત્વનું છે કે હવે જન્માષ્ટમીના તહેવારો આવી રહ્યા છે, તેમાં પણ રાજકોટ ખાતે જ્યારે સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો છે તે રાજકોટમાં યોજાતો હોય છે, ત્યારે આ લોકમેળાને લઈ અને એસટી વિભાગ દ્વારા પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હોય તેમ એક્સ્ટ્રા બસો છે તે દોડાવવામાં આવનાર છે. મહત્વનું છે કે 50 જેટલી આ બસોથી મરતમ મોટી રકમની આવક પણ એસટી વિભાગને છે તે થવા પામશે. ખાસ કરીને હાલ તહેવારોનો માહોલ આવતા જ ક્યાંક ને ક્યાંક રાજકોટ ડેપોમાં પણ એક ટ્રાફિક છે, મુસાફરોનો ટ્રાફિક છે તે હાલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને તહેવારોને લઈ મુસાફરો છે તે એસટી ડેપો ઉપર છે તે હાલ જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે જન્માષ્ટમીનો તહેવાર આવતા જ રાજકોટમાં કહી શકાય કે રાજકોટ એસટી ડેપો દ્વારા છે તે વિશેષ ટ્રેનોની બસોની વ્યવસ્થા છે તે હાલ કરવામાં આવી છે. 50 જેટલી બસો છે તે આ તહેવારો દરમિયાન છે તે રાજકોટ ડેપોથી વિવિધ સ્ટેશનો ઉપર છે તે હાલ ચલાવવામાં આવશે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.